દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં આવેલ ઢોકલિયા ફાટક પાસે અચાનક ઊભેલી ટ્રકમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ છે. જી હા દર્શક મિત્રો, મળતી વિગતો મુજબ આજરોજ બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં આવેલ BK પેટ્રોલ પંપની બાજુમાં એક ટ્રક ઊભી હતી અને જેમાં અગમ્ય કારણોસર ભડભડ છે તે ટ્રક સળગવા લાગી હતી, જેને લઈને લોકોના જે ટોળા છે તે ઉમટી પડ્યા હતા અને આગનો જે જ્વાળા તમે જોઈ શકો છો પાછળના ટાયરમાં પણ લાગી ગયો હતો અને તાત્કાલિક છે તે પેટ્રોલ પંપના જે કર્મચારીઓ છે ફાયર સેફ્ટીના સાધનો વડે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. બનાવને લઈને લોક થોડા એકત્રિત થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને જે પ્રકારે આગની જ્વાળા છે તે વધુ થાય તે પહેલાં જ આગ પર કાબુ મેળવતા મોટી રાહત અનુભવી છે. ઢોકલિયા વિસ્તારમાં BK પેટ્રોલ પંપની બાજુમાં જ આ ઊભેલી એક ટ્રક હતી જેમાં આગ લાગી ગઈ છે અને આગના કારણે જે આગના જ્વાળા છે તે દૂર સુધી દેખાઈ હતી અને ધુમાડા પણ મોટી માત્રામાં નીકળતા હતા. જે ટ્રક છે તે ટ્રકના પાછળના ટાયરમાં જ આગ લાગી હતી અને ટ્રક છે તે તાત્કાલિક જગ્યા પરથી ખસેડી પણ લેવામાં આવી હતી અને તમે જોઈ શકો છો આગ પર કાબુ મેળવતા મોટી રાહત પણ અનુભવી છે. બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. પેટ્રોલ પંપના જે કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી તાત્કાલિક છે તે ફાયર સેફ્ટીના સાધનોથી આગ પર કાબુ મેળવી લીધો હતો. જે સ્થાનિક યુવાનો હતા, જાગૃત યુવાનો, તેઓ પણ પાણી તેમજ રેતી વડે આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો અને જે આગ છે તે કાબુ મેળવતા મોટી રાહત અનુભવી છે અને કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી. ટ્રક છે તે ચાલુ કરી અને સાઈડ પર લઈ લેવામાં આવી હતી અને ત્યારબાદ છે તે પાણીનો મારો તેમજ રેતીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને રેતીનો મારો ચલાવ્યા બાદ આગ છે તે કાબૂમાં આવી હતી.